સાબરકાંઠાના તલોદ ખાતે આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા તલોદ અંબે માતાજીના ચોક ખાતે પૂજ્ય મહાત્મા ગાંધીની જયંતિ નિમિત્તે ફુલહાર પહેરાવી વંદન કર્યા. સાબરકાંઠાના તલોદ ખાતે આમ આદમી તથા કોંગ્રેસ કાર્યકરો દ્વારા તલોદ અંબે માતાજીના ચોક ખાતે મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે માતાજીના ચોકની આસપાસ આમ આદમી પાર્ટી સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કામગીરી કરી ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં તલોદ શહેર આમ આદમી પાર્ટી તથા કોંગ્રેસ કાર્યકરો બહુ મોટી સંખ્યામાં તાલુકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા, તલોદ, સાબરકાંઠા.
આજ ગાંધી જયંતિ નિમિત્તે તલોદ ખાતે આમ આદમી પાર્ટી તલોદ શહેર અને તાલુકા સંગઠન મારફતે ગાંધી જયંતિની ગાંધીજીની પુષ્પમાળા પહેરાવી અને આજરોજ ગાંધી જયંતિ નિમિત્તે અમે અહીંયા એમનું ઉજવણીનો કાર્યક્રમ કરેલ છે. આજરોજ આમ આદમી પાર્ટી સ્વચ્છતા મહાઅભિયાનનું પણ મિશન લીધું છે. આજ અમે તલોદની ગલી ગલીમાં અમારા કાર્યકર્તાઓ આજ સફાઈ કરવાના છે. આજ આમ આદમી પાર્ટી સમગ્ર સાબરકાંઠા જિલ્લાના દરેક તાલુકા લેવલે આજ સફાઈ મિશનનું કામગીરી ચાલુ છે. મિત્રો, આ દેશની અંદર ગાંધીજીએ આપણે સત્યનો, અહિંસાનો જે માર્ગ આપ્યો છે, સાથે સાથે એમને સ્વચ્છતાનો પણ આપણે આદેશ આપ્યો છે. સ્વચ્છતાના માટે પણ સૂચન કર્યું છે કે આપણા જીવનની અંદર સ્વચ્છતાનું મહત્ત્વ છે. આજ ગાંધી જયંતિના નિમિત્તે આપણે આપણા ઘરની આસપાસ, આપણા શહેરમાં, આપણા તાલુકામાં આપણે જ્યાં પણ ગંદકી દેખાય તો આપણે જાતે પોતે પણ સફાઈ કરવો એ આપણી નૈતિક ફરજ છે. આજના દિવસ આ ગાંધી જયંતિ માટે સ્વચ્છતા અભિયાન એ આજ આપણો એક દિવસ માટે પણ આપણે આવનારી પેઢીને એક સંદેશ આપવાનો છે કે આપનું જો સ્વચ્છતાનું મિશન અપનાવશે તો આપણું રાષ્ટ્ર સ્વસ્થ રહેશે, આપણો દેશ સ્વસ્થ રહેશે અને આપણો આવનારી પેઢી પણ સ્વચ્છતાનું મહત્ત્વ સમજશે. વિશેષમાં કંઈ કહેતા નથી. આમ આદમી પાર્ટી જિંદાબાદ.